નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ઘણા દિવસ પછી જંગલની મુલાકાતે ગયા હતા. જંગલ અત્યારે ખૂબ જ રળિયામણું લાગી રહ્યું છે. જંગલમાં ચારે તરફ લીલોતરી હરિયાળી જોવા મળે છે. વાંસના મોટા મોટા બાંબુવાળા ઝાડ, સાગ, સાલ, સાદળ અને જંગલની કેડીઓ ઉપર અત્યારે ખૂબ જ મજા આવે એવો સુંદર નજારો જોવા મળે છે અને ફરવાની પણ બહુ મજા આવે છે, કારણ કે અત્યારે એકદમ ચોખ્ખું છે બધું અને ગ્રામ્ય જીવન પણ અહીંયા જોવા મળ્યું. રસ્તાની અંદર આવી રીતે દાઉધરા ગામની અંદર આ ગ્રામ્ય જીવન શૈલી કેવી હોય છે, ગામડાનું કેવું એક ચિત્રણ હોય છે, ગામડું કેવું હોય છે, ઓરિજિનલ ગામડું જોવું હોય આવજો અમારા ઘોઘંબા પંથકની અંદર એકવાર. અને અત્યારે ઘોઘંબા વિસ્તારની અંદર તાળીની સિઝન હવે થોડા જ દિવસોમાં ચાલુ થઈ જશે.
તાળી થશે તે
ત્યારે આ ભાઈ ગયો હતો તાડના ઝાડ ઉપર આ રીતે ઢોચકા
તાળી નહીં માંડવાનું.
આવડે માંડવાનું, પણ થશે તાળી?
ચડાવવા માટે. એ શું કહે છે એ પણ જાણીએ આપણે.
કેટલા તાળ માંડવાના છે?
બે કણક માંડવાનું.
બરાબર. કેટલા લીટર થશે?
હા, તે તો કહેવાય, નક્કી નહીં કહેવાય.
એવું તું જાતે ઉતારે કે?
હમ. હા.
તું તો રણછોડનો ભાઈ ને?
હવે.
હા હા.
હમ.
દાઉધરા.
દાવ દાવ અહીં મારું ખેરી.
હા, એ જોયું ને મેં. તાળી સવારે પીવાની કે સાંજે પીવાની?
સવાર મેં.
સવારમાં પીવાની.
હમ.
સારી લાગે?
હમ.
શું ફાયદો થાય?
એક પથરી રોગ હોય એવું હોય તો એમાં.
પેટ સુધી સાફ થઈ જાય ને?
હા, સાફ થઈ.
બરાબર. અને તમારે આને વેચવાની કે પછી એમ જ આપી દેવાની?
વેચવાની છે.
શું ભાવ વેચાય?
વીસ રૂપિયા લીટરના.
વીસ રૂપિયા.
હમ.
તે ગ્રાહક મળી જાય?
મળે ને.
ઘેર બેઠા પીવા આવે ને?
હમ.
પણ ચોખ્ખી આપવાની કે પછી એમાં પાણી એવું ઉમેરવાનું?
પાણી નહીં ભરવાનું, પાણીના પૈસા પાણીમાં જ જાય.
એવું?
હા.
હા હા હા, એવું છે એમ ને.
હમ.